ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે જઈ રહ્યા છીએ દ્વારકા, હોળી છે તો એક મિત્ર કહે હાલ આપણે જઈએ દ્વારકા. તો જો અમે જઈએ છીએ અને પોરબંદર પહોંચ્યા છીએ. બહુ તડકો લાગે છે, જોવો તમે. અમે ગાડી લઈને જઈએ છીએ બે. રસ્તામાં તો પછી ક્યાંય નો વિડીયો ઉતાર્યો અને અહીંયા પોરબંદર પહોંચી અને ઉતાર્યો. જોવો તમે કેવો તડકો છે.
જુઓ મિત્રો, પવન ચક્કી કેવડી લાંબી હોય.
જો આ મિત્રો પવન ચક્કીનું પાંખિયું કેવડું લાંબુ હોય જોવો. તો મિત્રો જોવો તમે, દરિયો આવ્યો છે અને મોજા આવે છે એમાં. પાણી તો બહુ જાજુ તો નથી અત્યારે, પણ એમ તો છે થોડું ઘણું, કારણ કે હવે ઉનાળો આવે છે એટલે પાણી તો રહ્યું ન હોય. જો ડુંગરે છે પાસે. જો આ બીજું પાંખિયું આવ્યું છે પવન ચક્કીનું. આવા આખા રસ્તે કેટલી વાર આવ્યા મિત્રો. અને લાંબુ તો જો કેવડું છે ઈ. એક હારે બે ગાડીઓ ભરેલી પડી હતી. જો મિત્રો આપણે પહોંચી ગયા દ્વારકા. જો દ્વારકાધીશનું મંદિર દેખાય છે અને આપણે આવી ગયા છીએ દ્વારકા. જોવો તમે. તો મિત્રો દ્વારકા પહોંચીને આપણે આવી ગયા હતા દ્વારકાધીશના મંદિર પાસે હતા. તો ત્યાં તો ફૂલ ટ્રાફિક હતું, ક્યાંય જવાય એમ હતું નહીં. જોવો તમે કેવડું ટ્રાફિક છે, દર્શન કરવાનો વારો માંડ આવ્યો મિત્રો, એવડું ટ્રાફિક છે ત્યાં. જોવો તમે. તો મિત્રો જોવો તમે, સાંજ થઈ ગઈ છે. અમે જાતા જાતા અમે જઈએ છીએ અત્યારે દર્શન કરવા. જોવો તમે, અને આવી ગયા છીએ હોળી માતા છે ત્યાં દ્વારકા. જો અને અને મિત્રો જોવો તમે, અહીંયા ગાય પણ છે સિંગર.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જે લોકો જય દ્વારકાધીશ. કોઈએ પરિક્રમા કરવાની નથી અહીંયા, કોઈએ પરિક્રમા કરવાની નથી. જય દ્વારકાધીશ.
તો જુઓ મિત્રો, આપણે આવી ગયા હોળીના દર્શન કરવાના. આપણે દર્શન કરી લીધા, જુઓ તમે. તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આપણે નીકળી ગયા છીએ દ્વારકામાંથી ઘરે જવા માટે વહેલી સવારમાં. જુઓ તમે, અમે જઈએ છીએ ઘરે. તો જુઓ મિત્રો, રોડમાં ટ્રાફિક થોડો ઘણો છે અને આગળ આવશે દ્વારકાધીશના મંદિરનો ગેટ, જોજો તમે. તો મિત્રો જુઓ તમે, અહીંથી દ્વારકાધીશના મંદિરનો ગેટ અને અહીંથી જવાનું હોય અંદર અને આપણે જઈએ છીએ ઘરે. જુઓ. તો મિત્રો જો આપણે આવી ગયા હર્ષદમાના મંદિરે અને ત્યાં તો મંદિર બંધ છે. આપણે નીચેથી દર્શન કરીને હવે નીકળી જઈએ ઘર તરફ, કારણ કે ગામમાં છે થોડુંક કામ. ચાલો હવે જઈએ. જુઓ મિત્રો, બસનું એક્સિડન્ટ થઈ ગયું છે, એટલે જ કહે કે નિરાંતે સાધન હાંકો, કાંઈ મોડું નથી થતું. મળીએ પછી.